મેં આશી કીધું તું પાડી ખૂબ કાંઠે થોડે હો. તરત આવે.
આલ્પો કે?
હાલ તો આખો યાર ફોન કાઢીને હાલ પડે. ઉતરાઈ રહ્યા એટલી ઘડા તો.
ઓલી મોડ આઈ કે.
ફાડવા અને એમાં રેખાથી તો કોઈ થતું નથી, કોઈ બનતું નથી, તો એ આયા છે. નવાતા ખાલી જેવી દોડાવે એમ જ છે, તમારી કોઈ ના થાય.
બસ.
આખા સીધા રખડી વળશે, હવે ખૂણું બાકી નહીં રાખે.
ગાડીમાં તમારે પડ્યું છે ને બારલા ભાગમાં મૂળખું
હો.
ચોકન પડી.
બહુ ઓલા બાવળિયા બારલા ભાગમાં થોડોક ને થોડોક ખૂણો અંદર છે, ઘણું બે
બાલા ભાગમાં છે.
આ ઓલી લેબડી નહીં, આ જ થોડાક હેડ છે આગળ બારલા ભાગમાં પડ્યું ઘણો તો બારું હાવ આમ ફરીને જો ને
હા, હમણાં લાવો, હમણાં લાવો.
થોડું હેડી જાય.
કાઢી ને લે.
રેખા દે કે નથી ફાડ્યો.
ફાડો તાર કોઈ જાય છે? કુવાડ મારે ફાડો ના ફાડો.
આ
હાથો આખો ફાડી નાખ્યો.
કેણે
આ આ ગોળ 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 છે.
તે ભાજ્યો છે એમ ના સોડાય, એમ તો બળથી જોરથી સોડવું પડે.
આ એમ ના ફાટે વાળા.
આ આમ પડ્યું છે એટલે ના ફાડતો. ઓલે ગાઢા પર નાખ બાર.
ચાલ કાઢી.
રેખાને કા જોર કરે.
એટલે આ કોણ? આભાર.
ઘણો ભારો છે. આવડો ઠૂટકો લીધો હોત તો કેટલો ભારો લાગોત, એક જણો ના ઉપાડી કોત. કેટલો વજન હોય અંદર.
અંદર વજનની વાત કર
એ મને ઉપડાયો હોય તો
તો બે કબાડા ના હેડે.
કેટલો વજન છે?
આંખમાં પડે એવો છે. મેં ઉપાડે ને હું તો તોડે ગયો.
હા, ઓવે ગુગો ના પડાય મહારાજ ના.
તું કુકવા ના પડાય. હું માથામાં લાગતું હતું કોઈ નહીં, તા તો ખાલી કેવું હતું
જો મિત્રો, અમારે આવડી મોટી મકાઈ થઈ જશે ને આ સાઈડ ઘઉં પાઈ ને આ સાથે હજી તો પાણી નથી આવતો, તો પાણી બંધ થઈ ગયું.
તો બને છે.
અને હવે એથના લઈને આવવાનું છે ઘરે.
બીજા ભારો ઘણો છે ને
લાવો મને હાલો, મૂકું છું તમને ઘડીક વાર મને હાલો.
મોડા.
કમાવા માટે કલેજ જોઈએ, એમને એમ નથી થાતું. માર્કેટ વાળા સમજે જાજો હોનું છે કે તાંબુ. ચાલ છોડો.
એક એક પથરા રોકી દે.
આ તો આ રાય કૂતરોને ઝઘડા થાય, મોણા ઝઘડા થાય, એમ ચેમ છોડો તમે?
અમાર પોલીસ ચોકી આવી. આ ચોકી છે અમાર પોલીસ સ્ટેશન.
તો મિત્રો, અમારે રોધડા રોધડા શું ગાય આવે છે ને એટલા માટે સાપરી બનાવી.
પોલીસ સ્ટેશન છે.
નહીં, પોલીસ સ્ટેશન હોય ગાય માટે એમ ને.
હા.
એ વાત આથી હવાના તો નથી પડ્યા.
અમારા આ વાયર એ કોટા આમાં ફાયર કરી.
હઈ.
અમારા હોમે આરું. આ લેબડો, આ લેબડો ભાજી ગયો.
તમને તો શું?
આરો પપ્પાને યાદ કરતી હતી.
પપ્પાને તો કોઈ નતો કરતો, મમ્માને કરતો તો યાદ.
આરો પપ્પાને યાદ કરતી હતી.
किसका गाना सुनेगा क्या?
કિસ્સા નહીં, હમ તો.
હે હારા, ચેન યાદ કરતો તો? ઓહો, આ તો ગીત આપણે તો ઇયરફોન નોખી.
એટલે હા લેતા હતા.
હે દિશા ભાઈ આવે.
ભાઈ, હા, તેડવા જાવ.
તો આ કોણ આવ્યું?
વર્ષા કાજે સમજા કાપો.
બા. હા, જાજો હોનું છે કે.
બાપુ ની લઈને જા.
ચમ મમ્મી માના.
આવડે તો બાપા ને આપણે કોક ભેગો થતો હતો.
દશા ઉતારીને આવે દશા.
આ શું કરે? હાડું બાજુ
દશા.
હા
મરે રે.
વરેસમાં હુક.
હા, અરે.
ઓય, ભારે મરે રહી છે.
તરત આવે.
આલ્પો કે
હાલ તો આખો ઇયરફોન કાઢીને હાલ પડે. ઉતરાઈ રહ્યા એટલી ઘડા તો.
ઓલી મોડ આઈ કેતા છે ને.
જેટલા બીજા તાર માથું દુખે છે. મેં આશી કરીને તું પાડ્યો. ખૂબ કાંઠે થોડે હો.
માસા નીચે કુવાડે છે.
જે
ખોરાઈ ગયું.
એ નાખો પતરા પતરા બા ઓમ નાખો દો થૂલે. મમ્મા જય આવે તો પાલકનું શાક બનાવો બ્રો.
પાલક મળે.
પાલક કડો.
ફોડ્યો બ્રો. અને એક બીજું લાવી તો જોઈ જો પોખો વાળો.
બંકુ ભૈયા.
હે યારા, બીજું તમારે લાવી તો પોખો વાળો જઈ જો, જઈ જો.
એના ફૂટેવા.
બારો ઓલી.
બઈ જો આર્ય. હે યારા, બઈ જો. આય બઈ જો તે.
મામા.
હા, ક્યાં પડ્યું? ક્યાં મેલ્યું તું તમે રેસમાં? ક્યાં મેલ્યું રેસમાં? ક્યાં?
ઉપર મેં કે
ઓણા ઉપર આ રહ્યો.
આર્યો આર્યો લે. તમે આખ દો, આખ દો, હું ફાળો આખ દો. તમે ચો આખો આખ દે. ઓહો ઓહો, મસ્ત આવડે માજે નાખતો. હા, કે બળે
આરો શું હોય?
છે ના તો ઋષિ તને ખબર?
ફોન હતો.
મોબાઈલ જોઈએ ધોઈ રે બા.
પડ્યા છે.
રેશમાં નાખો બધી આવડી ગયું તે બંકુ ભૈયા.
હા, ટ્રેન્ડિંગમાં હેડે.
હમ.
યુટ્યુબમાં ટ્રેન્ડિંગમાં હેડે.
હા
યુટ્યુબમાં હેડે.
હા.
ઇન્સ્ટાગ્રામ તો એક જ હેડે છે.
હમ.
લેકે ચલો.
રેશમા શું કરે આખો દાડી? હેથના કા કટકા કટકા કરીને આશા છે ના.
ચકાઈ બનાવે મારા છોકરું.
જો મિત્રો, મારે રેશમા શું કરે? શું કરે રેશમા?
ચકાઈ બનાવે.
શું જોઈએ તારે?
દોડું છે, ચકાઈ બનાવે છે મારે.
છે ને બાન બનાવે છે?
ઓવે.
તને આવડે છે?
હા, માથું ઓળાવે.
ઓળાય ઓળાય તો
ઓય ઓય ઓય.
બાન બાન ધુઓ ફાળ દે, બાન ધુઓ ફાળ દે તું. હે એ આરા, ચમ તાર મૂડ નથી? ઊંઘમાંથી લાજે એટલે. હે આરા.
કેમ ખાય? મારો છોકરો પૂછ્યું થયું.
હમ હમ
મારો છોકરો પૂછ્યો થયું. પડ્યા આમાં, આ પડ્યા, જો આમાં, આ જો પડ્યા.
હે ખો તમે ક્યાં લાયા તારા મમ?
બા લાયા.
હે આરા, બોલો તો ખરી. તારા હાથી તો આ તાર કાલ હાથી લાય તું એ તો.
આઈ ગયો, આઈ ગયો પડી.
હા તો હા તો
આઈ ગયો એવા છોકરા હાથી આઈ ગયો.
લે તું રમ દે માં બે દે, હાથી ઉપર બે દે.
આઈ ગયો મારા છોકરા હાથી ગયો. આઈ ગયો.
હાથી ઉપર બેહી દે માથે. હા, માં બેહી દે
એ જો મારા છોકરા હાથી કેવું ઊભો રે. આયો. હા હા,
માથે, બેહી દે, બેહી દે માથે, માથે બેહી દે.
આઈ ગયો.
રેશમા બેહાર દે મારા આર્યન માથે. હા રેશમા હાથ લે રાજન બિહાર માથે બિહાર નાખો. હા, બેહી દે આર્યન.
લા તું ભાઈ જા, લા તું ભાઈ જા.